નમસ્કાર, Indianews Gujarat આપનું સ્વાગત છે. અમારા વિશેષ કાર્યક્રમ કમળના વમળમાં કોંગ્રેસ. દર્શક મિત્રો, આપ સૌ વિચારતા હશો કે કમળના વમળમાં કોંગ્રેસ કઈ રીતે? તો જે રીતે કમળનું વમળ જે છે અત્યારે ચાલી રહ્યું છે ને એમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, એ માત્ર ગુજરાત નહીં, ગુજરાત સિવાય દેશભરના અન્ય રાજ્યોના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પંજાનો સાથ છોડી છોડીને ભાજપના સાથે જોડાઈ રહ્યા છે અને ભાજપને રામ રામ કરી રહ્યા છે. કોંગ્રેસને બાય બાય, ટાટા, ખતમ, સબ ખતમ કહીને નીકળી રહ્યા છે. અને આવી જ પરિસ્થિતિ ગુજરાતમાં સર્જાઈ છે, કારણ કે ગુજરાતમાં સોમવારે પહેલાં અંબરીશ ડેર, પૂર્વ ધારાસભ્ય રાજુલા, બે હજાર સત્તરમાં કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા અને બે હજાર બાવીસમાં હારી ગયા. તેમણે કોંગ્રેસને રામ રામ કરી દીધા અને પાંચ કલાકની અંદર જ કોંગ્રેસના દિગ્ગજ એવા ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખ અને ભૂતપૂર્વ વિધાનસભા પક્ષના નેતા અર્જુન મોઢવાડિયા, તેમણે પણ કોંગ્રેસને બાય બાય ટાટા કહી દીધું અને ભાજપમાં સામેલ થઈ ગયા. આ બંને નેતાઓ આજે જે રીતે ભાજપમાં જોડાયા છે અને જે પ્રકારે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં કેસરિયા ખેસ પહેર્યો અને ટોપી પહેરી ભાજપની અને ભાજપમાં સામેલ થઈ ગયા છે. ભાજપમાં જોડાયા છે અને કોંગ્રેસના નેતા rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં સાતમી જાન્યુઆરીએ પ્રવેશ કરવાની છે, દાહોદથી એન્ટર થવાની છે અને એ પહેલાં કોંગ્રેસના કાંગરા ખરી રહ્યા છે. કોંગ્રેસના પિલર સમાન નેતાઓ છોડી રહ્યા છે પાર્ટી. વર્ષો સુધી કોંગ્રેસ અને ગાંધીવાદી વિચારધારાની વાત કરનારા નેતાઓ હવે કેસરિયાને કરી દીધા કેસરિયા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા તેમજ અંબરીશ ડેરે કેસરિયા કરી લીધા છે અને આપ જોઈ શકો છો ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરના અને તેમના સમર્થકોને ભાજપમાં આવકારી રહ્યા છે, ખેસ પહેરાવી રહ્યા છે. અને જે પ્રકારે આપ જોઈ રહ્યા છો કે અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર બેઠા છે, ભાજપના કેસરિયા ધારણ કરી લીધા છે અને જે રીતે વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસને રામ રામ, મોઢવાડિયા ડેર પણ ભાજપમાં અને મોદીના પરિવારમાં આવી ગયા છે અને હાથના સાથે નથી હવે, અને હાથમાં હવે જોવા મળશે તેમના હાથમાં કમળ. ગુજરાતમાં બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીએ પોતાનું સૌથી નિરાશાજનક પ્રદર્શન કરતા માત્ર સત્તર બેઠકો જીતી, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને ચૌદ થઈ ગઈ. કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોના રાજ ત્રણ ધારાસભ્યો રાજીનામા આપી ચૂક્યા છે, એટલે કે એક બાદ એક નેતા કોંગ્રેસ પાર્ટી છોડી રહ્યા છે.
rahul gandhi Gujarat આવે તે પહેલાં જ કોંગ્રેસ પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. ભારત જોડો ન્યાય યાત્રાથી rahul gandhi દેશના લોકોને કોંગ્રેસ સાથે જોડવાની વાતો કરી રહ્યા છે, પરંતુ પોતાની પાર્ટીને જ નથી જોડી શક્યા, પોતાની પાર્ટી તૂટી રહી છે. ત્યારે આ સંજોગોમાં કઈ આધાર ઉપર કોંગ્રેસ સાથે લોકોને જોડશે એ મોટો સવાલ ઊભો થઈ ગયો છે. જે રીતે કોંગ્રેસના સાથ છોડીને બે નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે અને કોંગ્રેસને રામ રામ કહી દીધા છે, અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા બંને જોડાઈ ગયા છે, ત્યારે ચોક્કસ આવનારા બે હજાર ચોવીસની બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ નક્કી છે ગુજરાતમાં. તો આ રીતે ભાજપમાં જોડાઈ જોડાઈને કોંગ્રેસ સાફ થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર ચૌદમાં સત્તા પર આવ્યા એ પહેલાં તેમણે કહ્યું હતું, મને યાદ છે કે કોંગ્રેસ મુક્ત ભારતની એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી અને કોંગ્રેસ મુક્ત ભારતની દિશામાં આગળ વધી રહ્યું છે અને ગુજરાત તેમાં આગળ છે, અવ્વલ નંબરે છે. કારણ કે કોંગ્રેસ પાર્ટી બે હજાર સત્તરમાં ઓગણએંસી બેઠકો વિધાનસભામાં જીતી હતી, બે હજાર બાવીસમાં માત્ર સત્તર બેઠકો જીતી શક્યું અને જે પ્રકારે સત્તર બેઠકો જીત્યા પછી ત્રણ ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા અને ભાજપ સાથે જોડાઈ ગયા છે. ત્યારે આ પાર્ટીની વિશ્વસનીયતા કેટલી, પાર્ટી કેટલું દમ બતાવી શકશે બે હજાર ચોવીસની ચૂંટણીમાં, જ્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે અને ભાજપ સામે પક્ષે છે. ભાજપ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ બેઠક જીત્યું હતું. આ વખતે પણ હેટ્રિક કરવાના મૂડ સાથે આગળ વધી રહ્યું છે અને દરેક બેઠક પાંચ લાખથી વધુ માર્જિન સાથે જીતવાનો ટાર્ગેટ છે. આ સંજોગોમાં જ્યારે કોંગ્રેસમાંથી કાંગરા ખરી રહ્યા છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક પછી એક પાર્ટી છોડી રહ્યા છે, ભાજપની સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે ચોક્કસ ભાજપના જે ટાર્ગેટ છે કે દરેક બેઠક પાંચ લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવી, તે આરામથી સરળતાથી જીતી જશે એવું અત્યારે કહી શકાય છે. પાર્ટીના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસને એક બાદ એક અલવિદા કહી રહ્યા છે. શા માટે કરી રહ્યા છે એ બધા જ જાણે છે, કારણ કે જે પ્રકારે અગિયાર જાન્યુઆરીએ કોંગ્રેસના નેતાઓએ, ખાસ કરીને હાઈકમાન્ડ સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખરગે જેવા નેતાઓએ જ્યારે તેમણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે તેમણે એ આમંત્રણ ઠુકરાવ્યું અને બહિષ્કાર કર્યો અને આ બહિષ્કારના ભાગરૂપે નારાજગી ફેલાઈ સમગ્ર દેશમાં કોંગ્રેસના નેતાઓમાં અને ગુજરાતમાં પણ આ પરિસ્થિતિ ઊભી થઈ. તો આ જ મામલે કમળના વમળમાં કોંગ્રેસ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે બે રાજકીય વિશ્લેષકો જોડાયા છે, જયવંતભાઈ પંડ્યા અને રીનાબેન બ્રહ્મભટ્ટ. આ બંનેનું સ્વાગત છે. જયવંતભાઈ, સૌથી પહેલો સવાલ, કોંગ્રેસ મુક્ત ભારતની શરૂઆત ગુજરાતથી થઈ ગઈ છે એ આપણે સૌ જાણે છે, અને કમળનું વમળ એવું ફેલાયું છે કે એમાં કોંગ્રેસ ડૂબવા છે, ડૂબી રહી છે. કોંગ્રેસના નેતાઓ એક પછી એક પાર્ટી છોડી રહ્યા છે, દિગ્ગજ નેતાઓ. અર્જુન મોઢવાડિયાએ છોડી દીધી, અંબરીશ ડેર છોડી છોડી દીધી. આગામી દિવસોમાં હજી બીજા ઘણા એવા નેતાઓ છે કે જે કોંગ્રેસ છોડીને અલવિદા કરીને ભાજપમાં સામેલ થાય એવી સંભાવના છે. આને આપ કેવી રીતે મૂલવો છો?
જો એક ઝાડને જ્યારે ફળો આવેલા હોય ને અને એ ફળ તમે પાડો ને, ઝાડને હલાવો ને એટલે ફળો ટપોટપ પડવા માંડે.
હમ
પછી એ ફળ પડ્યા પછી એની જે પાતળી નાજુક ડાળીઓ હોય એ તોડવી તો બહુ સરળ થઈ જતી હોય છે. કોંગ્રેસમાં બે હજાર સત્તરથી આપણે જોઈ રહ્યા છીએ, ખાસ કરીને બે હજાર સત્તરની જે વિધાન રાજ્યસભાની ચૂંટણી હતી અહેમદ પટેલ પૂર્વે, અને શંકરસિંહ વાઘેલાએ જે એક આખો ક્રમ શરૂ કર્યો અને એમાં એમણે ત્યાગપત્ર આપ્યું, એ ભાજપમાં જોડાયા નહીં, પરંતુ એ પછી એની સાથે બળવંતસિંહ રાજપૂત હોય કે તેજસ્વીબેન પટેલ હોય, એ આપણે બધા નામો સત્તર નામો આપણને ખબર છે, બે હજાર સત્તરના સત્તર નામો.
હમ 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 હમ
એ એ પછી આખો એક ક્રમ શરૂ થયો અને ક્રમ છે એમાં અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, એવા ઘણા બધા નામો.
હમ
અને પછી તો મૂળ જેનું ગોત્ર કોંગ્રેસી છે એવા જવાહર ચાવડા, કુંવરજી બાવળિયા, જયરાજસિંહ પરમાર, જે એકદમ આક્રમક રીતે મીડિયા ડિબેટમાં પણ અને પત્રકાર પરિષદમાં પણ એકદમ મુખર થઈને કોંગ્રેસની તરફેણમાં અને ભાજપની વિરુદ્ધમાં બોલતા હતા, એવા એવા લોકો ભાજપમાં જોડાયા.
હમ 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 હમ
અને પછી તો હવે જે કંઈ હવે આવાગમન છે, આવાગમન તો નથી જ તે, નિર્ગમન જ છે, કોંગ્રેસમાંથી નિર્ગમન ને ભાજપમાં આગમન એ જે થઈ રહ્યું છે એમાં હવે મને લાગે છે કે એક માનસિકતા થઈ ગઈ છે.
હમ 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 જી.
કારણ કે તમે જુઓ તો સમગ્ર ભારતમાં એક સ્થિતિ એવી છે કે કોંગ્રેસ હવે લગભગ મૃતપ્રાય છે. કારણ કે ગઈ જુલાઈમાં જે ઇન્ડી ગઠબંધન બન્યું અને એના મુદ્દે આપણે અભિજીતભાઈ ઘણી બધી ડિબેટો આ જ ચેનલ ઉપર કરેલી છે.
હમ હમ હમ
એ ઇન્ડી ગઠબંધનમાં આજે શું સ્થિતિ છે એ બધા જ જાણે છે કે એમાં કઈ શક્કરવાર નીકળ્યો નથી, એમાં કોઈ પક્ષોનું એકબીજા સાથે ગઠબંધન થયું નથી.
હમ હા,
જે મુખ્ય સંયોજક તરીકે માનવામાં આવતા હતા એવા નીતિશ કુમાર જ નીકળી ગયા.
બરાબર. હમ
પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ ના પાડી દીધી, પંજાબમાં આમ આદમી પક્ષે ના પાડી દીધી.
હમ હમ
આ પ્રમાણે થવાથી કાર્યકર્તાઓમાં એક નિરાશાની દશા છે અને એ દશાના કારણે કાર્યકર્તાઓ નીકળી રહ્યા છે.
હમ હમ
હમણાં બે દિવસ પહેલા નારાયણ રાઠવાએ જ્યારે જોડાયા, બે દિવસ કે થોડાક દિવસો પહેલા, ત્યારે એમણે એક વસ્તુ કીધી હતી કે મારા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા છે તો હું એકલો અહીંયા કેવી રીતે રહું?
હમ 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 હમ
કારણ કે જીત કાર્યકર્તાઓથી થતી હોય છે, નેતાઓથી નહીં.
બરાબર બરાબર,
નેતા નેતા નેતાને કાર્યકર્તા બનાવે છે અને કાર્યકર્તા જો ભાજપમાં જોડાઈ જતા હોય તો એને કારણે પછી નેતા જવાના જ છે.
ચોક્કસ ચોક્કસ,
તો આ જે અત્યારે હવે થઈ રહ્યું છે એમાં ભાજપને હવે કોઈ ગરજ નથી.
હમ
ભલે આપણે વાતો કરીએ પણ ભાજપને હવે કોઈ ગરજ નથી.
હમ હમ
હવે જે છે એ કોંગ્રેસ વાળાને ગરજ છે કે ભાઈ આપણે ક્યાંક સેટ થઈ જઈએ એમ.
ચોક્કસ ચોક્કસ. રીટાબેન, તમારી પાસેથી જાણવા માંગીશ કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસના કાંગરા ખરી રહ્યા છે, એક પછી એક ટપોટપ વિકેટો પડી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે, સામે પક્ષે ભાજપ છે. જે રીતે કોંગ્રેસના નેતાઓમાં નારાજગી છે, ખાસ કરીને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો બહિષ્કાર તેમને નડ્યો હોય એવું કહી શકાય?
અભિજીતભાઈ, ખરેખર અસલમાં એવું છે કે જયવંતભાઈ જે કહ્યું એ વાત હું એ મુદ્દે હું સંમત છું કે જ્યારે ગઢના કાંગરા ખરી રહ્યા હોય ત્યારે સીધી વાત છે કે જે તૂટતો જે ગઢ છે એમાં કોણ રહેવા માંગશે એવી વાત છે, પહેલી વાત તો.
હમ
અને બીજું તમે જુઓ કે લગભગ છવ્વીસ વર્ષ સત્યાવીસ વર્ષ અગાઉ અને આ પાંચ વર્ષ ગણો એટલે કેટલા વર્ષથી કહી શકાય કે કોંગ્રેસ સત્તા વિમુખ છે.
હમ હમ હમ
અને આપણે જાણીએ છીએ કે રાજકારણમાં આજકાલ સેવા કરવા તો કોઈ આવતું નથી, બધા મેવા ખાવા જ આવે છે, પોતાની સાત પેઢી તારવા, એ હકીકત છે.
હમ હમ
એટલે જયારે સત્તાથી વિમુખ થઈ ગયા હોય ત્યાં બોર્ડ, નિગમ, ચેરમેનો કે કોઈ કરતા કોઈ કહી શકાય કે વિપક્ષનું પદ પણ એમાં નથી મળ્યું.
હમ હમ
એટલે કોઈ જ કહી શકાય કે સત્તા લાલસા અથવા સત્તાનું જે પદ છે કોઈ પણ મળવાનું નથી, દૂર સુધી કહી શકાય કે કોઈ શક્યતા નથી.
હમ હમ
એટલે તમે જુઓ કે ખરેખર કેટલા સમયથી આમ જોવા જઈએ તો ગત ટર્મમાં પણ તમે જુઓ કે સત્તર ને પછી પણ સતત સત્યાવીસ અઠ્યાવીસ સુધી આંકડો પહોંચી ગયો હતો.
હમ
એમ સતત સ્થળાંતર ચાલુ હતું ભાજપની વંડી, સોરી કોંગ્રેસની વંડી ઠેકીને ભાજપમાં આવવાનું.
હમ હમ
એટલે જાણે કહી શકાય કે મોદીજીએ શરૂઆતમાં કહ્યું હતું, આપે કહ્યું એમ કે કોંગ્રેસ મુક્ત ભારત, એના બદલે આજે કોંગ્રેસ યુક્ત ભાજપ એવું લાગે છે ખરેખર.
હમ
એટલે સમગ્ર ચિત્ર ભાજપનું પણ બદલાઈ રહ્યું છે, કોંગ્રેસનું પણ ચિત્ર તમે જુઓ તો દિવસે દિવસે ખરેખર ખરાબ થઈ રહ્યું છે.
બરાબર, હમ હમ
લોકોમાં એક મેસેજ જઈ રહ્યો છે કે તમે જુઓ કે ખરેખર કોંગ્રેસ પોતાના નેતાઓને સાચવી નથી શકતી.
બરાબર, બરાબર,
એ વાતમાં દમ પણ છે. તમે જુઓ પડોશી દેશ રાજસ્થાનની વાત કરવામાં આવે તો ખરેખર ગત ટર્મમાં પણ ઓપરેશન લોટસ કરવાનો ઘણો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ કહી શકાય કે જે અશોકજી હતા એ અશોક ગેહલોત ખૂબ મજબૂત હતા, ફાવટ નહોતી આવી.
હમ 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 હમ
એટલે નેતા અગર મજબૂત હોય ખરેખર તો આ પ્રકારના ઓપરેશનો ના થાય. આપણે ભૂતકાળમાં તમે જે વાત કરી કે ખજુરાહો હતું, ખજુરા હજુરા અને એ પ્રકારની ત્રણ ઉક્તિઓ હતી, ખજુરિયા હજુરિયા અને મજુરિયા એ પ્રકારની, સોરી કદાચ મજૂરી એમ કઈ ભૂલ હોય મારી, પરંતુ એ પ્રકારની ત્રણ ઉક્તિઓ હતી.
હમ હમ હમ
એટલે આ પ્રકારે કહી શકાય કે એ આ ફરી કહી શકાય કે આ પ્રકારનો દાવ શરૂ થયો છે.
હમ
અને મને એવું લાગે છે કે આ હિસ્ટોરિકલ સ્થળાંતર છે, જાણે હિસ્ટોરિકલ માઇગ્રેશન હોય પોલિટિકલ, એ પ્રકારનો એક સીન ક્રિએટ થયો છે.
બરાબર, હમ હમ
આ અગાઉ તમે જુઓ કે આટલી બધી સંખ્યામાં પ્રચંડ માત્રામાં જાણે ખરેખર કોંગ્રેસ ખાલી થવાની હોય એ સ્થિતિ પ્રવર્તી રહી છે.
હમ હમ
ગુજરાતમાં તો તમે જુઓ તો રીતસરના ફાંફા છે ને સિંગલ ડિજિટમાં પાર્ટી આવવાની હોય એવું લાગી રહ્યું છે.
હમ હમ
આજે અર્જુનભાઈ મોઢવાડિયા જેવા કહી શકાય કે કોંગ્રેસના ધુરંધર નેતા કે જેનો કહી શકાય કે ભવ્ય ભૂતકાળ છે, જે પોતે એક કહી શકાય કે કોલેજ કાળથી નેતામાં હતા ત્યારથી અત્યાર સુધીનો ખૂબ લાંબો રાજકીય કહી શકાય કે ઇતિહાસ છે.
હમ હમ હમ
તો આ નેતા પણ જયારે આજે કહી શકાય કે ભાજપમાં જોડાઈ ગયા છે અને એમણે મુદ્દો એ જ રજૂ કર્યો કે તમે કોંગ્રેસ રામ મંદિર માટે ખરેખર આજે દૂરી રાખી એમણે નથી કર્યું.
હમ
તો બીજી તરફ તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક એવી વાત પણ ઉઠી રહી છે કે ખરેખર કોંગ્રેસ જે ભૂલો કરે છે એ ઐતિહાસિક હોય છે, કારણ કે ધર્મ એ ખરેખર ક્યાંક જોવા જઈએ તો વ્યક્તિગત વિષય છે.
હમ હમ બરાબર, રાઈટ,
એટલે અને મુસ્લિમોને ખુશ કરવા માટે માની લો તમે આ પ્રકારની નીતિ અપનાવો તો મુસ્લિમો મસ્જિદમાં જાય જ છે. તો એમાં ખરેખર આ મુદ્દાને આ સાથે જોડવું હોય મને લાગે છે કે ક્યાંક યોગ્ય નથી, એનો ખોટો મેસેજ પણ જઈ રહ્યો છે.
બરાબર, હમ જી જી
મુસ્લિમોને તમે અગર ખુશ કરવા માટે જો આ પ્રકારે કહી શકાય કે રામ મંદિરથી દૂર રહ્યા તો સામે છેડે તમે પણ વિચારો કે બીજી કોમમાં પણ તમારો મેસેજ ખરાબ ગયો છે, હિન્દુમાં ખરાબ ગયો છે.
હમ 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 હમ
તમે સોફ્ટ હિન્દુત્વ અપનાવવા માટે ઘણીવાર મહાકાલના દર્શન કરવા જાઓ છો અથવા કહી શકાય જનોઈ ધારણ કરી ધારણ કરીને ક્યાંક યજ્ઞ હવન કરો છો, પરંતુ ખરેખર આ પ્રકારના જયારે મોટી ઇવેન્ટ આજે કહી શકાય કે ધાર્મિક બની હોય અને તેમાં છતાં તમે દૂરી રાખતા હોય ઐતિહાસિક પ્રસંગ હતો, તો એ સીધો તમારો મેસેજ ગયો છે.
જી હમ હમ જી
અગર તમે ગયા હોત તો તમારી કહી શકાય કે ક્યાંક ચિત્ર બદલાત. અને તમે પણ એ મંચ પરથી કહી શકતા હોય કે તમારી વાતચીતમાં અથવા તમે જયારે પ્રવચન હોય ત્યારે કહેતા હોય છે ભાષણોમાં કે ભાઈ ધર્મ એ અંગત વિષય છે અને દરેકની પોતાની માન્યતા હોય અને દરેક પોતાના મંદિરોમાં, મસ્જિદોમાં, ચર્ચોમાં જાય, એની સામે કોઈને વાંધો હોય જ નહીં.
હમ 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 જી
એટલે એવી ઇમેજ તમે જો બનાવવા માંગતા હોય તો એનો મતલબ એ થયો કે તમે તમારી પર્સનલ જે માન્યતાઓ છે એને પણ ક્યાંક ને ક્યાંક બદલો છો.
જી
તો ભાજપની વાત કરવામાં આવે તો ભાજપમાં તમે જુઓ કે ગઈકાલે લાલુ પ્રસાદ યાદવે જે કહ્યું હતું કે મોદીજીને તો પરિવાર જ ક્યાં છે, એ પરથી મોદીજી મારો પરિવાર મારા ખ્યાલથી ટ્રેન્ડ શરૂ થયો છે.
હમ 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 હમ
તો એ પણ એ દિશા નિર્દેશિત એ કરે છે કે દેશમાં સામૂહિક નેતૃત્વની ભાવના હવે ખતમ થવા પર છે.
હમ હમ
કેમ કે તમે આ પ્રકારે જે ભાજપ હોય તો ભાજપ ભલે એક રાષ્ટ્રીય પ્રચંડ બહુમત ધરાવતી પાર્ટી છે અને આગામી સમયમાં માની બની શકે કે ચારસો લાવે એનડીએ સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે લોકોમાં જે પ્રકારે રામ મંદિર પછી કહી શકાય ભાજપ જોગ કર્યો છે એ મામલે આપણે સમજી શકીએ છીએ.
હમ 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 જી ચોક્કસ ચોક્કસ હમ
પરંતુ આ પ્રકારની જે કહી શકાય કે વર્તણૂક જે છે એના લીધે કહી શકાય કે ખૂબ ખોટો મેસેજ જતો હોય છે અને જઈ રહ્યો છે, એટલે એનું નુકસાન તો એમને કહી શકાય કે ભરપૂર થવાનું જ છે.
હમ જી જી હમ
પરંતુ જે ગુજરાતમાં ને એ બધી જે બની રહ્યું છે એની પાછળનું સત્તા લાલસા મોટાભાગે જવાબદાર છે.
હમ ચોક્કસ ચોક્કસ. જયવંતભાઈ, તમારી પાસે આવું. કોંગ્રેસ, પ્રદેશ કોંગ્રેસ દિશાવિહીન છે, કોઈ દિશા જ નથી અને એને કારણે જ એની આ માઠી દશા બેઠી હોય એવું લાગી રહ્યું છે. બીજું કે જે પ્રકારે ભૂતકાળનો આપણે કોંગ્રેસનો ઇતિહાસ જોઈએ, ભૂતકાળના નેતાઓ જે ગુજરાતના મજબૂત નેતાઓ હતા, નેતા નેતૃત્વ મજબૂત હતું અને બધા એક સાથે રહીને કામ કરતા હતા અને સત્તા પર કોંગ્રેસ આવતી હતી. વખતો વખત આપણે વર્ષો સુધી ગુજરાતમાં પણ કોંગ્રેસ સત્તા પર રહી છે, કેન્દ્રમાં પણ સત્તા પર રહી છે કોંગ્રેસ, કારણ કે એ વખતે નેતાગીરી જે હતી, નેતૃત્વ હતું એ મજબૂત હતું. પરંતુ આ બધા મજબૂત નેતૃત્વ જેમ જેમ ખતમ થતું ગયું અથવા તો અવસાન થતા ગયા મજબૂત નેતાઓના, એમ એમ કોંગ્રેસ પાંગળી થતી ગઈ. આજે દેશમાં પણ હાઈકમાન્ડમાં પણ કોઈ એવું નેતૃત્વ નથી કે સાચા સલાહકારો નથી, અને પ્રદેશમાં પણ એવા કોઈ નેતાઓ નથી કે જે કોંગ્રેસના બધા જ કાર્યકર્તાઓને, નેતાઓને એક તાંતણે બાંધીને રાખે. તો આના માટે કોણ જવાબદાર? હાઈકમાન્ડનું નેતૃત્વ જવાબદાર કે પ્રદેશ નેતૃત્વ?
અભિજીતભાઈ, કુવામાં હોય તો હવાડામાં આવે એવી ગુજરાતી કહેવત છે આપણે ત્યાં. હવે જો ગંગોત્રી છે ને ઉપરથી નીચે તરફ વહે, ગંગા છે નીચેથી ઉપર તરફ વહે એવું કઈ ક્રમ આપણે જોયો નથી. હવે ઉપર જ જો નેતૃત્વ દિશાવિહીન હોય, ક્યારેક ચૂંટણી આવે એટલે મંદિર મંદિરે જવા માંડે ને આમ વિદેશમાં જઈ અને જ્યારે જી વીસ દેશોનું સંમેલન અહીંયા થઈ રહ્યું હોય, ભારત એની અધ્યક્ષતા કરી રહ્યા હોય અને વિશ્વના બધા મોટા મોટા દેશો, અમેરિકા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે બ્રિટન હોય કે બધા દેશોના નેતાઓ ભારતના વખાણ કરી રહ્યા હોય, એવા સમયે તમે યુરોપમાં જઈ અને મુસલમાનને ને દલિતોને ને શીખોને બહુ અહીંયા હેરાનગતિ છે આવું કહી અને એક ચોક્કસ પ્રકારના લોકોને ભડકાવવાનો પ્રયત્ન કરો તો એ દુનિયા જોઈ રહી છે અને લોકો પણ જોઈ રહ્યા છે. કોંગ્રેસમાં એવું નથી કે બધા જ હિન્દુ વિરોધી છે. આજે કમલનાથ છે એ હનુમાન ચાલીસા કરતા હોય કે પછી જ્યોતિરાદિત્ય સિંધિયા છે ત્રણસો સિત્તેર મુદ્દે સમર્થન કરતા હોય, ભૂતકાળમાં સરદાર પટેલે સોમનાથનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોય, તો એ એવું નથી કે બધા હિન્દુ વિરોધી છે. એમને પણ આસ્થા છે, એમને પણ લોકોની વચ્ચે રહેવાનું છે. આજે મત માંગવા જવા હોય તો લોકો પૂછવાના છે કે તમે કેમ રામ મંદિરમાં ન ગયા? અને હું તમને કહું કે સોનિયા ગાંધી અને rahul gandhi માનો કે રામ મંદિરના લોકાર્પણમાં ગયા હોત, પ્રાણ પ્રતિષ્ઠામાં, તો એની પર પણ આપણો કેમેરા ફરત કે ન ફરત મીડિયાનો પણ, અને એમાં પણ વાત બહાર આવત કે ન આવત કે ભાઈ કોંગ્રેસે સોમનાથનો જીર્ણોદ્ધાર કરાયો હતો. તમે સરદાર પટેલને શા માટે યશ આપો છો? તમે કેમ કહો કોંગ્રેસે કરાયો હતો? તમે આજે અયોધ્યા, મથુરા અને કાશી આ ત્રણ મંદિરો છે હિન્દુઓને મળવા જોઈએ એવું સૌથી પહેલા કોણે કહ્યું હતું? કોંગ્રેસના નેતા દાઉ દયાલ ખન્નાએ કહ્યું હતું, જે વિશ્વ હિન્દુ પરિષદમાં પછી ગયા હતા. સૌથી પહેલા વિજ્ઞાન ભવનમાં વિશ્વ હિન્દુ પરિષદનું સંમેલન કરવાનું કોણે છૂટ આપી હતી? ઇન્દિરા ગાંધી છૂટ આપી હતી. તો સૌથી પહેલા જયારે સ્વતંત્રતા પછી અયોધ્યામાં ચૂંટણી લડવાની હતી ત્યારે આચાર્ય નરેન્દ્ર દેવ સામે બાબા રામ, હું નામ ભૂલી રહ્યો છું, એને ટિકિટ આપી હતી ગોવિંદ વલ્લભ પંતે, અને એમાં મુદ્દો ઉઠ્યો હતો કે રામ મંદિર બનવું જોઈએ. તો એ કોંગ્રેસે કર્યું હતું, એક આખું રાજનીતિકરણ કર્યું હતું અને એ જીતી ગયા હતા. અને એમણે પછી એ પછી જે રામ જન્મભૂમિ સ્થાન છે એમાં રામલલ્લાની મૂર્તિ પ્રગટ થઈ હતી. એમને એ કહેવાય છે કે એમના સમર્થકો જે જીત્યા ત્યાં વિધાયક તરીકે, ધારાસભ્ય તરીકે, એમના સમર્થકોએ મૂર્તિ મૂકી હતી.
તો એ આખો ગર્વ લેવા જેવી બાબત છે. તમારે યુ ટર્ન મારવો જોશે, કારણ કે ઇન્દિરા ગાંધીએ પણ યુ ટર્ન માર્યો હતો.
હમ
ઇન્દિરા ગાંધીને સમજાઈ ગયું હતું, એમના છેલ્લા જે એસી થી ચોર્યાસી ના વર્ષ હતા એમાં એમને સમજાઈ ગયું હતું કે માત્ર એક પક્ષીય રીતે આપણે તુષ્ટિકરણ કર્યા કરશું તો આપણી રાજનીતિ નહીં ચાલે, અને એટલા માટે મંદિરે મંદિરે એ પણ જતા હતા.
હમ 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 બરાબર.
પરંતુ એમનું મંદિરે જવું એ એકદમ જેન્યુઅન લાગતું હતું કે એમાં કોઈ બનાવટ નહોતી, એમાં કોઈ દંભ નહોતો.
હમ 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 હમ
એ જે વાત કરતા હતા તો લોકોને સ્પર્શી જતી હતી.
હમ
ત્યારે આજે શું થઈ ગયું છે કે આજે એક આખું અંતર થઈ ગયું છે.
હમ
rahul gandhi એ હિન્દુત્વને સમજી શક્યા નથી. એ એમ કે છે કે હિન્દુત્વ અને હિન્દુઇઝમ અલગ અલગ છે.
હમ
એવું નથી, હિન્દુત્વ જ એ હિન્દુઇઝમ છે.
હમ
હિન્દુત્વનો ખરેખર તો કોઈ ઇંગ્લિશ શબ્દ જ ન હોઈ શકે, કારણ કે એ આપણો શબ્દ છે, એનું કોઈ ભાવાર્થ કરી ન શકાય, ધર્મનું રિલિજિયન ન થઈ શકે.
હમ હમ હમ
તો આ વાત છે ભારતના મૂળ તત્વને કોંગ્રેસનું નેતૃત્વ નથી સમજી શકતી. પછી આપણે કહીએ કે ભાઈ પ્રદેશના નેતા આવા છે તેવા છે, પણ અહેમદ પટેલ વખતે કેમ ભાઈ બે હજાર સત્તરમાં એકદમ કોંગ્રેસ એક થઈ ગઈ ને એને જીતાડી દીધા?
હમ હમ હમ
તો એ સ્પિરિટ લાવવી પડશે, કોઈક નેતાએ તો લાવવી પડશે કે ભાઈ નહીં આપણે ચાલો, જેમ અટલ બિહારી વાજપેયીએ
હમ પણ એવા નેતા છે ખરા? એવા નેતા છે ખરા કોંગ્રેસમાં કે જે સ્પિરિટ લાવી શકે? અહેમદ પટેલ હતા, સ્પિરિટ લાવી શક્યા. અહેમદ પટેલના ગયા પછી એવા કોઈ નેતા છે ખરા કોંગ્રેસમાં કે જે સ્પિરિટ લાવી શકે અને લોકોને એક તાંતણે બાંધી શકે?
નહીં લાવી શકે, પણ એના માટે ઉપરથી છૂટો દોર આપવો જોઈએ. પછી એમાં નીતિ છે એ બધી તમારી એ ન ચાલે કે ભાઈ રામ મંદિરના લોકાર્પણમાં ન જવું, આમ ન કરવું, તેમ ન કરવું.
હમ હમ
એ એ જે છે ને લોકો વચ્ચે જવું પડશે તમારે. આજે લોકોને લોકોની વચ્ચે, અને પોતે પણ હિન્દુવાદી છે.
રાઈટ.
અમે સર્વધર્મ સંભાવ, તમે એમ કહો છો કે અમે સર્વધર્મ સંભાવમાં માનીએ છીએ, પણ એ દેખાય છે ક્યાં?
હમ હમ
તમે તો ચોક્કસ એક, આ તો હું નહીં, અત્યારે એ આર અંતુલે પેલા સોરી એન્ટોની, એ કે એન્ટોનીએ બે હજાર ચૌદમાં જ આ વાત કહી દીધી હતી.
હમ
બે હજાર ચૌદની જે હાર થઈ તો એમાં એમણે, એ પોતે ક્રિશ્ચન છે છતાં એમણે કીધું કે કોંગ્રેસનું જે હારનું કારણ છે એનું પરસેપ્શન એવું થઈ ગયું છે કે મુસ્લિમનું તુષ્ટિકરણ કરે છે.
હમ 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 હમ
અને એમાં એવા ઘણા બધા ઉદાહરણો આપણે સોનિયા ગાંધી બાટલા હાઉસના એન્કાઉન્ટરમાં માર્યા ગયેલા ત્રાસવાદીઓ માટે આંસુ સારતા હોય એવું સલમાન ખુરશીદ કે, તો એ આખી આખી વાત જ કેમ ભાઈ સલમાન ખુરશીદને કાઢી ના મૂક્યા એવું કહેતા હોય તો, કાં તો સોન એ સાચા છે અથવા તો એને એક એવું કહેવા દેવામાં આવ્યા છે.
હમ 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 જી જી
તો ત્રાસવાદી માટે તમે આંસુ સારો છો પણ કાર સેવકો માટે નથી સારતા.
જી
તો એ લોકો જોઈએ જુએ છે ને કોંગ્રેસના કાર્યકર્તાઓ જુએ છે, નેતાઓ જુએ છે ને, એટલે કોંગ્રેસમાંથી એ લોકો નિર્ગમન કરી રહ્યા છે અત્યારે.
ચોક્કસ ચોક્કસ. રીનાબેન, એક એવું પણ જોવામાં આવ્યું છે કે rahul gandhi જ્યાં જ્યાં પણ જાય છે અથવા તો એમની યાત્રા લઈને જાય છે, ત્યાં ત્યાં કોંગ્રેસ સાફ થતી જાય છે. ગુજરાતમાં પણ પ્રવેશે પહેલાં સાફ થવા માંડ્યું છે. તો આ કોઈ એવું માનસિકતા છે કે પછી માત્ર ને માત્ર કહેવાય છે કે rahul gandhiના અપશુકનિયાળ પગલાં છે એવું કહી શકાય?
એ અભિજીતભાઈ, એવું તો એકચ્યુઅલમાં ના હોય ખરેખર, પણ કોઈ ઇન્સિડન્સ કહી શકાય એક વાત તો. અને બીજું કે કહી શકાય કે એમની જે કામગીરી છે ખૂબ નબળી કહેવાય. કેમ કે આજે ચૂંટણી ખરેખર કહી શકાય કે દસ્તક આપી રહી છે.
હમ
તમારે સંગઠન ટિકિટો જાહેર કરવાની છે અને તમે ભલે કોઈ પદ પર ના તેમ છતાં તમે જુઓ કે તમે ડ્રાઇવિંગ કરો છો, તો ખરેખર ગાંધી પરિવાર વગર તો કહી શકાય કે કોઈ કહી શકાય કે કોઈ ડિસિઝન થતો નથી.
હમ હમ
આજે પણ ડિસિઝન લઈ શકાતો નથી.
હમ
તમે જો એના કારણે જી ટ્વેન્ટી જે કહી શકાય કે સંગઠન બન્યું હતું નારાજોનું, અને ગુલામ નબી આઝાદ એક વાર જે કટ્ટર કહી શકાય કે કોંગ્રેસી હતા ને કહી શકાય કે ક્યાંક હિન્દુ વિરોધી, તમે જો કાશ્મીરમાં પણ એમને ભૂમિ સોરી ત્રણસો સિત્તેર ધારા જયારે લવાય ત્યારે પણ એમણે ભારે વિરોધ નોંધાવ્યો હતો.
હમ જી જી રાઈટ
ત્યારે આ સમગ્ર માળખામાં તમે જો કે પોતે પણ કહી શકાય કે વિરોધમાં આવી ગયા હતા. એટલે એ કહી શકાય કે એમના દિગ્ગજ નેતાઓ જે છે, હજી કમલનાથ પણ ક્યાંક કહી શકાય કે ડગુમગુ છે, એ પણ ભાજપમાં ક્યાંક ને ક્યાંક એન્ટ્રી લઈ શકે છે.
હમ હમ હમ
તો ગુજરાતની વાત કરવામાં આવે તો કહી શકાય કે દાની લીમડાની જે શૈલેષ પરમાર છે એ પણ તમે જો તો ક્યાંક એન્ટ્રી મારી શકે એમ છે.
જી
એક બાજુ હિમાચલનું જે કોકડું છે એમાં પણ તમે જુઓ કે મુખ્યમંત્રીના પત્ની પ્રતિપક્ષી છે, એ પણ તમે જો વિરોધમાં છે એમના પુત્ર બંને, એટલે ગમે ત્યારે સરકાર ગબડી શકે એમ છે.
જી હમ જી
એટલે કહી શકાય કે ઠેર ઠેર આ પ્રકારનો દાવાનળ સળગી રહ્યો છે, એને ઓલાવવાના બદલે તમે ન્યાયયાત્રા કાઢો છો. એક સમય હોવો જોઈએ કે અગાઉ એમણે કરી હતી એ વસ્તુ બરાબર હતી, પરંતુ આ વખતે તમે જુઓ કેટલો એનું કહી શકાય કે પ્રતિસાદ નથી, એક વસ્તુ એ છે.
હમ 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 ચોક્કસ.
અને બીજું કે ખરેખર હવે તો તમારી ચૂંટણી ખૂબ નજીકમાં છે, ત્યારે તમારે કહી શકાય કે આ બધી જ કામગીરી કહી શકાય કે કરવી પડે.
હમ
કોંગ્રેસ તૂટી રહી છે, એના માટે કંઈક પ્રયાસો કરવા જોઈએ, ડેમેજ કંટ્રોલ કરવો જોઈએ, પરંતુ બધું નીલ છે.
હમ હમ
એટલે ખરેખર ક્યાંક ને ક્યાંક કહેવામાં આવે છે કે જે મજાકોનો દોર બને છે, મને તો ક્યાંક લાગે છે કે સાચો છે.
હમ ચોક્કસ
કેમ કે તમને કહી શકાય કે તમે નેતૃત્વ માટે આજે કહી શકાય કે આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો, આટલી કઠિન મહેનત કરો છો, તમે તમારા જીવનમાં ક્યાંક કહી શકાય કે લગ્ન નથી કર્યા, ઘણા પરિબળો છે, તેમ છતાં તમે જુઓ કે પરિણામ શૂન્ય છે, એનું કારણ શું?
ચોક્કસ. હમ હમ હમ
એટલે કહી શકાય કે મંથન થતું હોય એવું લાગતું નથી, અથવા તેમની સાથે જે નેતાઓ છે એ કોઈ વખતે સલાહ આપતા નથી, એક વસ્તુ એ પણ છે, અથવા સલાહ તે માનતા નથી, એક વસ્તુ એ પણ છે.
હમ જી ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જી.
જયવંતભાઈ, રીનાબેન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને કમળના વમળમાં કોંગ્રેસ ઉપર ચર્ચા કરી અને જે પ્રકારના વિશ્લેષણ કર્યા એ માટે ખૂબ ખૂબ આભાર આપનો. તો દર્શક મિત્રો, જે રીતે કમળના વમળમાં કોંગ્રેસ, ગુજરાતમાં કોંગ્રેસ એવી ફસાઈ ગઈ છે કે કોંગ્રેસના મોટા મોટા નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર, નારાયણ રાઠવા સહિત ઘણા દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો ભાજપમાં જોડાઈ ગયા છે. આગામી સમયમાં પણ જ્યારે ભાજપ કોંગ્રેસના નેતા rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશવાની છે. એ દરમિયાન અથવા તો એ પછી ઘણા બધા મોટા નેતાઓ કોંગ્રેસ છોડવાની તૈયારી કરીને બેઠા છે અને તેઓ પણ કોંગ્રેસને અલવિદા કહી ભાજપમાં જોડાઈ અને કેસરિયા કરે તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.